નમસ્કાર, એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કેબી સંઘવી. જિલ્લામાં લોકો પૈસા કમાવા માટે અવનવા કિમિયા અજમાવી રહ્યા છે, જેમાં ચોરી, લૂંટ, ધાડ, મારામારી, ખંડણી વગેરે ધંધાઓ અજમાવી રહ્યા છે. ત્યારે શું રાજકોટ પાણશીણા રોડ ઉપર આવેલ ક્રિષ્ના કાઠિયાવાડી હોટલના માલિક દ્વારા ત્યાંથી પસાર થતા પેટ્રોલ ડીઝલના ટેન્કરોમાંથી ચોરી કરવાનો બનાવ બનવા પામ્યો છે, જેમાં ક્રિષ્ના કાઠિયાવાડી હોટલની પાછળના ભાગે પેટ્રોલ ડીઝલની ચોરી કરી સંગ્રહ કરવામાં આવી રહ્યો હોવાની બાતમી SOG પીઆઈને મળતા સ્ટાફનાઓ સાથે શુક્રવારના રોજ દરોડો કરતા ક્રિષ્ના કાઠિયાવાડી હોટલ પાસેથી 50,000 લીટર જેવો ડીઝલનો જથ્થો, 2800 લીટર પેટ્રોલનો જથ્થો, બે ટેન્કર મળી કુલ 87 લાખ કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરી છ આરોપીઓને ઝડપી પાડી SOG દ્વારા ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.